છોટાઉદેપુર જિલ્લાના અતિ આંતરિયાળ અને સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મેલી શીતલ જસવંતભાઈ રાઠવા અલીરાજપુર ખાતે આવેલી જવાહર નવોદય વિદ્યાલયમાં ભણતી હતી, ત્યારે છકતલા ખાતે મધ્યપ્રદેશના તત્કાલીન મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણનું હેલિકોપ્ટર લેન્ડ થયું હતું, ત્યારે શીતલની સખીઓ હેલિકોપ્ટર જોવા લઈ જતી હતી. ત્યારે શીતલ એની બહેનપણીઓને ડાયલોગની અદામાં બોલી હતી, "અપુન દૂસરે લોગ હેલિકોપ્ટર ઉડાવે યે નહીં દેખતે, એક દિન અપુન ખુદ ઉડાએંગે." બસ, ત્યારથી જ શીતલ રાઠવા પાયલોટ બનવાનું મનમાં ઠાની લીધું હતું અને પાયલોટ બનવાનો દ્રઢ સંકલ્પ કરી લીધો હતો.
એમાં પેલા મુખ્યમંત્રી હેલિકોપ્ટર લઈને છકતલામાં આવ્યા. ત્યાંથી એમને હેલિકોપ્ટરમાં જોયું કે મારે એક દિવસ મારે આવું પાયલટ બનવું છે એવું સપનું હતું. એટલે એને હિંમત હારી નહીં અને અમે પણ એવું એને સપોર્ટ કર્યો. તે પૂર્ણ કરવા માટે અભ્યાસ કર્યો આપણે એન્જિનિયરિંગ પુણે મેં. પૂનાથી પછી એને બેંગ્લોરમાં 2 વર્ષ એન્જિનિયરિંગનો જોબ કર્યો. ત્યાંથી રિઝાઇન આપીને મારે પાયલોટ જ બનવું છે એવું માનીને એમને પાછું સાઉથ આફ્રિકામાં એને પોતે ટ્રેનિંગ માટે એક્ઝામ ક્વોલિફાઈડ કરી. એક્ઝામ ક્વોલિફાઈડ કરીને એડમિશન લીધું.
શીતલ ધોરણ 12 પછી પૂના ખાતે એન્જિનિયરિંગનો કોર્સ જોઈન કર્યો અને બીજી તરફ પાયલોટનો કોર્સ કરવાના પણ પ્રયત્ન કરતી હતી અને તેને સાઉથ આફ્રિકા ખાતે પાયલોટના કોર્સમાં એડમિશન મળ્યું. પરંતુ શીતલનો પરિવાર ખેડૂત પરિવાર હોય, પાયલોટના કોર્સ માટે 50 લાખ રૂપિયા ભેગા કરવા ખૂબ અઘરા હતા. પરંતુ શીતલના માતા પિતાને દીકરીનું સ્વપ્ન સાકાર કરવું હતું અને 25 લાખ જેટલી એજ્યુકેશન લોન લીધી, એટલે એક સેમિસ્ટરની વ્યવસ્થા થઈ. પણ હજી શીતલને પાયલોટનો કોર્સ પૂર્ણ કરવા 10 લાખ જેટલી માતબાર રકમની જરૂર છે. છોટાઉદેપુરમાં મહિલાઓમાં એકમાત્ર શીતલ રાઠવા પાયલોટ બની જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. તો ચાલો, આપને સૌ સાથે મળી શીતલ રાઠવાની મદદ કરી યુવતીનું સ્વપ્ન સાકાર કરીએ.
મારી દીકરી શીતલ ને પાયલોટ બનવાનું સપનું હતું, તે અત્યારે ગઈ છે સાઉથ આફ્રિકા, તો એ કરી રહી છે. એના પપ્પા કરે છે મહેનત મજૂરી કરી એનું સપનું પૂરું. પૈસાની જરૂરિયાત છે, પણ સરકાર થોડાક આપ્યા છે, પણ એના પપ્પા એમ તેમ કરીને પૂરું કરે છે.
મારું નામ જીતુભાઈ રાઠવા, ગામ કેલદરા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
આપના માધ્યમ થકી હું એમ જણાવવા માંગુ છું કે અમારા પરિવારની દીકરી નામે શીતલ રાઠવા, જેઓ જવાહર નવોદયમાંથી અભ્યાસ પૂર્ણ કરી, ત્યારબાદ પુણે ખાતે એરક્રાફ્ટ એન્જિનિયરિંગનો કોર્સ પૂર્ણ કરી, ત્યારબાદ હાલની અંદર સાઉથ આફ્રિકા ખાતે પાયલોટિંગનો એક તાલીમ લઈ રહી છે પાયલોટ માટે. તો અમે એક ખૂબ પ્રાઉડ ફીલ કરીએ છીએ, ગૌરવ અનુભવીએ છીએ. પરંતુ જેઓ વિદેશમાં જઈને તાલીમ લેવા માટે લાખો રૂપિયાની જરૂરિયાત રહેતી હોય, જેમાં 50એક લાખ રૂપિયા અંદાજિત ખર્ચ થાય એમ છે, તો એને ખર્ચને પહોંચી વળવા માટે સરકારમાં આદિજાતિ વિભાગમાં એના પિતાશ્રીએ એક અરજી કરી, ત્યાંથી ખૂબ જ મહા મહેનતે 25 લાખ રૂપિયાની જેવી એમને લોન મળી, લોન પેટે મળ્યા, પરંતુ એને અમુક વ્યાજ સહિત એને પરત ચૂકવવામાં આવવાના છે. પરંતુ મારી એવી વિનંતી છે આપના માધ્યમ થકી કે જે આવા વિદ્યાર્થી આદિવાસી એક ગરીબ છે, પછાત છે, સારી સામાજિક શૈક્ષણિક દરેક બાબતમાં આર્થિક રીતે પછાત છે, તો એઓને કોઈક આર્થિક સહાય મળી જાય એવી કંઈક થાય એ બાબતે મારી અપીલ છે કે ફ્રીશીપ કાર્ડ જેવું હોઈ શકે. આજે સરકાર ખૂબ મોટી વાતો કરે છે, વિશ્વગુરુની બનવાની વાત કરે છે, ગુડ ગવર્નન્સની વાત કરે છે, તો જે ખરેખર છેવાડાનો માનવી છે અને જે ખૂબ આ ધરતીનો મૂળ માલિક છે, તેઓને આજે શોષણનો ભોગ બની રહ્યા છે, એવો પણ ખૂબ જ એમની અંદર જે સુસુપ્ત અવસ્થામાં જે શક્તિ પડેલી છે એઓને બહાર કાઢવા માટે તત્પર છે, પરંતુ એમને કોઈ આર્થિક મદદ મળે તો એ લોકો પણ ખૂબ જ દેશને, સમાજને એક મજબૂત બનાવી શકે, એમનો સહયોગ મળી શકે એમ છે. તો આ બાબતે આપના માધ્યમ થકી હું સરકારને પણ કહેવા માંગુ છું કે આ બાબતે વિચારે અને આદિવાસીઓ માટે કંઈક કરે, જેથી કરીને સમાજનું, એમનું, પરિવારનું અને દેશનું નામ રોશન કરે.
મારી દીકરી વિમાન શીખવા ગઈ છે અને વિમાન ઉડાડતી થઈ છે, તે મને ઘણો આનંદ છે.
દાદા, આપણામાં કોઈ સ્કૂટર બી નહીં ચલાવવાનું, છોકરી વિમાન ઉડાડવા, કેટલી ખુશી?
હા,
કેટલી ખુશી તમને?
ઘણી ખુશી.
અડગ મનના માનવીને ક્યારેય હિમાલય નડતો નથી. આ જ યુક્તિને સાર્થક થતા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કેલદરા ગામની શીતલ રાઠવા, જે સામાન્ય પરિવારની હોવા છતાં ઊંચી ઉડાન ભરી છે. કેલદરા ગામની શીતલબેન રાઠવા પોતે દક્ષિણ આફ્રિકામાં જઈને હાલ પાયલોટનો કોર્સ કરીને પાયલોટ બની છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમુદાયમાં રાઠવા સમાજનું ગૌરવ વધાર્યું છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।